સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન. ભાવનગર, મહુવા, અમરેલી અને રાજુલા સહિતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી ચાલી રહેલા કમોસમી વરસાદે ખેડૂતો માટે મુશ્કેલીઓ ઊભી કરી છે. આખી રાત ચાલુ રહેલા ભારે વરસાદના કારણે ગામડાના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. આ અનિયમિત વરસાદને કારણે ખેતરોમાં ઊભા કપાસ, મગફળી, તલ અને જુવાર જેવા મુખ્ય પાકોને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને મગફળીના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાક સડી જવાનો ભય ઊભો થયો છે, જેના કારણે ખેડૂતોમાં નિરાશા પ્રસરી છે. ખેડૂતોએ સરકાર પાસે તુરંત સર્વે કરી નુકસાનની ભરપાઈની માંગ કરી છે. સ્થાનિક કૃષિ અધિકારીઓએ નુકસાનનું મૂલ્યાંકન કરી સહાય પૂરી પાડવાનું આશ્વાસન આપ્યું છે. હવામાન વિભાગે આગામી 24-48 કલાક દરમિયાન તટીય વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. ખેડૂતોને પાકનું રક્ષણ અને ખેતરોમાંથી પાણીની નિકાસની યોગ્ય વ્યવસ્થા કરવાની સલાહ આપવામાં આવી છે. સાગર સંખેડા, ભાવનગર.